શું તમને પણ ક્યારેક અજાણ્યા નંબરથી ફોન કોલ આવે છે આવ્યો છે કે તે ફોન ઉપાડી હેલો કહો છો કે છતાં સામે છે કે કોઈ અવાજ આવતો નથી અને માત્ર મૌન અનુભવે છે કે જો કે અવાજ સાંભળતા જ નથી કે મોટાભાગના લોકોને તેમના નેટવર્કમાં ખામીઓને પણ અવગણે છે કે અથવા નંબરમાં જે કોલ બેકિંગ કરો કરો છો તો જો તે એમાં આવ કરો કે સાવધાન હોય થઈ જાય. ટેલિકોમ વિભાગમાં ડીઓટીની દેશના લાખો મોબાઈલ વપરાશમાં જે સોશિયલ મીડિયા પર આવેલા જે સાઇટમાં અંગે ગંભીર ચેતવણી જારી કરી છે. ચાલો જાણીએ કે આ કૌભાંડમાં શું થશે, તેનાથી કેવી રીતે બચી શકો. ટેલિકોમ કોમ્પ્યુટરમાં જે વિભાગે જણાવ્યું છે કે સાયબર ગુનેગારમાં જે જે રોકેન્સ્કી અને હેતુ આવો કોલ આવે તો તેમાં ફક્ત તપાસ માંગે છે કે તપાસ મોબાઈલ નંબર સક્રિય છે કે નહીં, કોલ જવાબ આપો છો કે નહીં, તે સ્કેન ઉપાડવો અથવા લાગતો સમય બેકગ્રાઉન્ડ અથવા કે તમારા તમારા સ્થિતિ લોકોને તમારી પ્રોફાઇલ બનાવવામાં મદદ કરે છે. તમારો નંબર તેને લક્ષણ સૂચિત ઉમેરવામાં આવશે. જ્યાં કોલનો જવાબ આપવામાં પછી શું થાય છે કે એકવાર સ્કેમ ખાતરી થઈ જાય તે નંબર સક્રિય અને જેમાં તે વપરાશકર્તા કોલનો જવાબ આપે છે કે વાતચીતમાં રમત સંબંધમાં તેમાંથી અલગ અલગ નંબરો પરથી કોલ સંદેશ મળવાનું શરૂ થાય છે. ધમકી આપવામાં અને તેમાંથી તમારું બેંક એકાઉન્ટ અથવા કે ક્રેડિટ કાર્ડ બ્લોક થવાની કે સ્કેમ કે અધિકારી અથવા કે પોલીસ તરીકે પોતાને છેતરવાનો પ્રયાસ કરે છે. તમારી જાતને કેવી રીતે સુરક્ષિત રાખવી તે આ ખતરાથી બચવા માટે ટેલિકોમ્યુનિકેશન અને વિભાગે વપરાશકર્તા માટે કેટલીક પૂર્ણ માર્ગદર્શિકા આપી છે.